પાંચ તત્વથી હું પર રહું છું તોય મને વસ્ત્ર પહેરાવે. ઠાકોરજીના વાઘા હીવડાવવા ગયા હતા. જે જીવતો જાગતો ભગવાન છે, અરે એને ગુણિયાય ઓઢવા જડતા નથી પૂરા. એ ફૂટપાથ માથે ભૂંડી પેઠે પડ્યા છે, જે જીવતો જાગતો ભગવાન છે. પાંચ તત્વથી હું પર રહું છું તોય વસ્ત્ર પહેરાવે. રહેવા માટે મારા સારું મોટા મોટા મંદિર માળ બંધાવે. પ્રભુ કહે છે મને આ દુનિયા બહુ દુભાવે. રોજ ને રોજ સર્વે કર્યો, કાયમના ભારતમાં પાંચ હજાર નવા મંદિરો થાય છે. કાયમ આપણા દેશમાં સવારથી સાંજ સુધીમાં પાંચ હજાર નવા મંદિર દરરોજ થાય છે. આપણી બાજુમાં ચીન છે, ચીન, ન્યા દરરોજ પાંચ હજાર નવી નિશાળો થાય છે. પ્રગતિ કેની થાય વિચાર કરો. ન્યા રોજ પાંચ હજાર નવી નિશાળો બને છે, આપણે રોજ પાંચ હજાર નવા મંદિરો થાય છે. જેટલા મંદિર એટલા જેટલા બધા કામના કાયર હોય એ બધા ત્યાં બબે ત્રણ ત્રણ જણા મૂંડિયા થઈને ત્યાં પૂજાય. કેટલી બધી જગ્યાઓ રોકે. તો ધર્મગુરુનું મેં જોયું આ મંદિર બાંધવા વાળેનું. ધર્મગુરુ એવા જોયા ધૂતારા, એને પાખંડ કરીને પૂજાવું. માનવતા વગરના બાંધે મંદિરો, હવે એવા મંદિરમાં હું નહીં આવું જે મંદિરમાં માનવતા નથી. આપણા દુલાભાયા કાગ કવિ કહે છે કે આપણા મંદિરો કેવા છે? આપણા મંદિરો એવા છે, મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે, ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી, એવા પાપ વિલાસીના મંદિરોમાં મારા દીન દયાળુનો વાસ નથી. જ્યાં મૃગછાલ અને એવી ગાદી, ત્યાં એને બદલે તો ગાદીને તકિયા, જાણે નાનું કોઈ રજવાડું હોય. મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે. બીજા તો એનો હુકમ માને કોણ? પામર બુદ્ધિવાળા સિવાય. એના હાથ નીચે જે મૂંડિયા રહેતા હોય એના ઉપર એનો હુકમ આલે, એ સિવાયના પામર બુદ્ધિવાળા હોય એ એને હાજી હાજી કરે.
મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે. અરે એને રોમે રોમે સ્વાર્થ રમે, ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી. એવા પાપ વિલાસીના મંદિરમાં મારા દીન દયાળુનો વાસ નથી. અખો અખાના જમાનામાં ગોકળનાથની જગ્યા પ્રખ્યાત હતી. એટલે ગોકળનાથની જગ્યા પ્રખ્યાત હતી, ત્યાં જાઉં અને ગોકળનાથને ગુરુ કરું એવી આશા લઈને અખો ગયો. પણ આ ધંધો છોડી દીધો તો બધો ઘરેણા ઘડવાનો મેલો ઘેલો જોઈ અને કાંઈ આદર સત્કાર મળ્યો નહીં, તોય બિચારો બેઠો. હો હો દોઢસો બસો બસો ની પાંગત જમવા બેસે. ગોકળનાથ હાથમાં હુંડલા જેવડી જટાનું ફીંડલું લઈને અવળા હવળો આ આમ કરો. આની પાસે કે જરાક તમે ઓલી ઓલી પાંગતમાં બેસજો, જરાક આમ આઘા બેહો, અહીંયા નડો છો. બશારો આઘો બેઠો અખો. વળી ફરતો ફરતો ગોકળનાથ ન્યા આવ્યો. તમને કેવું કેટલા ફેરે ભાઈ, આના પછી જમે એમાં બેસી જજો, આ જરાક આઘા બેહો ને, અહીં નડો છો. બે ત્રણ ઠેકાણેથી ઉઠાડ્યો બિચારો. બધાયના બૂટ સંપલ પીડ્યા હતા ન્યા, કે અહીંયા કેને નડે, હું બૂટ સંપલમાં બેઠો. ગોકળનાથ ન્યા આવ્યો. તમે માણસ છો કોણ? માણસોને અહીંયા ખાઈને બધા ચંપલ ને બૂટ પહેરવા આવે, તમને ક્યાંય નથી જગ્યા, અહીંયા બેઠા. અખાએ નાભીએથી નિહાકો નાખ્યો. આહો, આ તો બધા પૈસાના પૂજારી છે, મેલા ઘેલાનું કોઈ નથી. ભૂખ્યો હતો, નિહાકો નાખીને નીકળી ગયો જગ્યા બારો. ગામમાં જઈને એક મોટા શેઠના પગેમાં પડ્યો કે બાપુ મારી એક અરજ છે. કે શું? કાલનો મને તમારો આ પોશાક પહેર્યો છે, ધોતિયું ને જબો ને, એક દી મને પહેરવા દ્યો, સાંજે પાછા દઈ જાય. અને તમારી આ બે ઘોડાવાળી ઘોડા ગાડી અને તમારા બે નોકર, બધી આ વાત કરી ગોકળનાથની. મારે ન્યા જવું છે કે મને આટલે ઠેકાણેથી ઉઠાડ્યો, હું ભૂખ્યો ત્યાંથી વિયો આવ્યો છું. શેઠ દયાળુ હશે બેચારો, કે ભલે ભલે. એટલે શેઠ કે તમારે શેઠ થઈને જવું છે ને અખાને? કે હા. વાણંદને બોલાવીને કે આને દાઢીને બધી હજામત કરી દે. એને નવડાવવાના હાબુ દીધા, નવરાવ્યો ને શેઠે એની એક જોડી કાઢી દીધી, બે ઘોડાની ઘોડા ગાડી કાઢી દીધી, બે નોકર કે જો આ જેવી રીતે મારી સેવા કરો છો આજનો દી આની એવી જ રીતે સેવા કરજો.
બે ઘોડા ગાડીમાં બેહીને અખાના હાથમાં તો એ વાંકલી ફોટી, બાજુમાં બે નોકરને ગોકળનાથની જગ્યા આગળ ઘોડા ગાડી ઊભી રાખી તને ગોકળનાથ દેખી એક ઓહો મોટો કોક શેઠ આવે. ભૂંડિયાને કે ધોડો ધોડો, ઘોડા ગાડીને એક બાજુ લઈ લ્યો ને ઘોડેને નીર નાખી દ્યો ને. ગોકળનાથ આવ્યો, અખો તો આમ ટાટેમ ટાઈટ હાલો જાય છે. ઓહો શેઠ, આજ તો તમે મહેરબાની કરી, તમને ક્યારેય જગ્યામાં જોયા નથી. અખો આમ આમ કરે છે. અખાને ફેરવો જો, આટલા રૂમ મુંબઈના શેઠે બાંધી દીધા, આટલા અમદાવાદને શેઠે આ રૂમ બાંધી દીધા, આ ડંકાણી ડંકી ફલાણે શેઠે નાખી દીધી, આ રસોડું ફલાણે ને આ સામ વાસણા આટલી ડેગું ફલાણે, અખો બધું આપણે. નોલા નોકરોને કીધું કે નોખી નોખી હાચા ઘીમાં રસોઈ બનાવો, શેઠ કોકદી આવ્યા છે. અખો બધો તાસીરો જુએ છે. અખો બેઠો, બાજુમાં બે નોકર બેઠા છે ને ઓલા મુંડિયાઓ માથે જાત જાતનો રૂબાબ કરે, જલ્દી કરો, કાંઈ રસોઈમાં ફેરફાર ન રહેવો જોઈએ. મોટો શેઠ આવ્યો, બધી બથરી વાટકે ભોજન કરી તૈયાર ને અખાની આગળ પીરસું. ગોકળનાથ અખાન, શેઠ જમો, જમવાનું બીજું હતું પણ આ તમારા માટે ગરમ ગરમ બનાવ્યું. ખિસ્સામાંથી પચાસ રૂપિયા કાઢી અખાએ બાજુમાં મૂક્યા અને અખો બોલ્યા રૂપિયાને કે શેઠ જમવાનું તો બીજું હતું પણ આ તમારા માટે નવું બનાવ્યું, જમી લ્યો. ગોકળનાથ સમજ્યો નહીં, શેઠ રસોઈ ઠરે છે, જમી લ્યો ને. અખો જેવું કહે અખો ઓલો ગોકળનાથ એવું ઓલા રૂપિયાને શેઠ જમી લ્યો ને રસોઈ ઠરે. ગોકળનાથ કે શેઠ આમ કેમ કરો છો? અમારા મૂંડી હવે જાજી હેતે ને જાતી પ્રીતે રસોઈ બનાડી છે ને રસોઈ ઠરીને ધૂળ થાય છે, જમી લ્યો. અખો ઓલા રૂપિયાને કહે શેઠ આમ કેમ કરો છો, જમી લ્યો ને, રસોઈ ઠરીને ધૂળ થાય છે. ગોકળનાથને થયું કે આમાં કંઈક ભેદ છે, કેમ શેઠ જમતા નથી? તો અખો ઓલા રૂપિયાને કેમ શેઠ જમતા નથી? અખો કહે છે તું માણસને નથી જમાડતો, રૂપિયાને જમાડે છે. કાલ હું અહીંયા આવ્યો તો ને આટલા ઠેકાણેથી મને હાડ હાડ કરીને ઉઠાડ્યો અને છેવટ બૂટ સંપલમાં બેઠો ત્યાંથી તે મને ભગાડ્યો અને આજ તો આ મારું કાંઈ નથી, આ માંગેલ છે, લુગડાય માંગેલ, ઘોડા ગાડીએ માંગેલના નોકરે માંગેલ છે, અને પચાસ રૂપિયા એ મારા નથી, એ માંગીને લેવો છું. અરે સારું થયું હું બચી ગયો, હજી તો મારે તને ગુરુ કરવો હતો. ગુરુ મળ્યા ગોકળનાથ, આ ગરડા બળદને ઘાલી નાથ.
ધન હરે ધોખા કરે અખા, આવા ગુરુ કલ્યાણ કે ના કરે. એટલે કાગ કવિ દુલાભાયા કાગ કહે છે, મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે, ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી, એવા પાપ વિલાસીના મંદિરમાં મારા દીન દયાળુનો વાસ નથી. પછી આપણા તીર્થો, કાગ કવિ કહે છે આપણા તીર્થો કેવા છે? જ્યાં રાંધેલ ધાન વેચાઈ રહ્યા, જ્યાં શાસ્ત્ર પુરાણોના હાટ થયા, મારા નામથી ઢોંગ પૂજાઈ રહ્યા. એટલે પ્રભુના નામે ઢોંગી ધુતારા પૂજાઈ રહ્યા. મૃગછાલ નહીં, જ્યાં રાંધેલ ધાન વેચાઈ રહ્યા, જ્યાં શાસ્ત્ર પુરાણોના હાટ થયા, મારા નામથી ઢોંગ પૂજાઈ રહ્યા, પર પીડ સુણી જેના દિલ રડ્યા, એવો કોઈ જ્યાં મારો દાસ નથી, એવા ફોગટ તીર્થના જળમાં મારા દીન દયાળુનો વાસ નથી. આવામાં ક્યાંય ભરમાવું નહીં. નરસિંહ મહેતો કહે છે, શું થયું તપ તીર્થ કીધા થકી, અરે શું થયું ઘીરે રહી દાન દીધે, શું થયું તિલકને તુલસી ધર્યા થકીને, શું થયું ગંગજળ પાન પીધે. હમણાં જ આપણે ભજન ગાયું, ગંગા નહીં નાવું મેં, જમના નહીં જાવું મેં, જલકા જીવ નહીં સતાવું, અડસઠ તીર્થ મારા ગુરુ ચરણમાં, મેં નિત નિત તરવેણીમાં નાવુંગા, મેં એક નિરંજન ધારુંગા. અને અડસઠ તીર્થનો મહિમા તમામ સંતોએ સત્સંગમાં મૂક્યો છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. તો ભગવાન કહે છે, મને આવા જુલમ નજરે આવ્યા, પાંચ તત્વથી પર રહું છું તોય વસ્ત્ર પહેરાવે, રહેવા માટે મારા સારું મોટા મોટા મંદિર માળ બંધાવે. જે જીવતો જાગતો ભગવાન છે એને રહેવાનો ક્યાંય આશરો નથી. મોટી મોટી સિટીમાં ફૂટપાથ માથે એ ગુણિયા કોથળા માખીને એ ન્યાય એકબીજાની જગ્યા હારું બાંધતા હોય છે, જે જીવતો જાગતો ભગવાન. અને ભગવાન કે